અવારનવાર સિંહ રસ્તા પર આવી જતા હોય છે ત્યારે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં સિંહને પજવણી કરાતી હોય તેવો વીડિયો વાયરલ થયો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કાર સિંહની જોડે જોડે જઈ રહી હતી. કારને જોઈને સિંહ પણ ભાગી રહ્યો છે તેવો વીડિયો સામે આવ્યો છે. સ્થાનિકો સિંહની પજવણી કરતા હોય તેવો વીડિયો સામે આવ્યો. આ વીડિયો વણાકબારાના મેઇન રોડનો છે. સંવાદદાતા રાકેશ દવે જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. રાકેશ, સિંહની પજવણી અવારનવાર થતી હોય છે અને આ પ્રકારના વીડિયો અનેક વખત સામે આવી ચૂક્યા છે. વધુ એક વીડિયો દીવથી વાયરલ થઈ રહ્યો છે.
જી, તો તોરલ, ચોક્કસથી જણાવવામાં આવે કે કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે છેલ્લા ઘણા સમયથી સિંહ હોવાના સમાચાર મળી રહ્યા છે અને અવારનવાર સિંહ દેખા દેતો હોય છે. ગઈકાલે રાત્રિના આ વીડિયો નાગવા બીચ થી વણાકબારા રોડ ઉપરનો હોવાનું જાણવા મળી રહ્યું છે અને લોકો સિંહ જોવાના બદલે સિંહની પાછળ કાર દોડાવી રહ્યા છે અને વિડીયોગ્રાફી કરી રહ્યા હતા. અને આ અંગે વન વિભાગ શું પગલાં લેશે એ હજી સુધી કઈ જાણકારી મળેલ નથી, પણ આવી રીતે સિંહોને પજવણી કરતા અવારનવાર વીડિયો વાયરલ થતા હોય છે, પણ વન વિભાગ કોઈ કડક કાર્યવાહી કરી રહ્યું નથી અને આ સિંહને પકડવા માટેની પણ કોઈ તજવીજ હાથ ધરવામાં આવેલ નથી. જી તોરલ.
ધન્યવાદ જાણકારી માટે.